有人，
hi guys, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के दस और ये लेके हम काम करने लगे।
有人。
भिंडी की सब्जी बनानी है और रख दी है मैंने कुकर, दाल चावल दोनों रख दिया है। अभी खड़ा भी होना पड़ेगा। यहाँ पे रख दिया है चावल और यहाँ पे बज रही है सीटियाँ। તો હવે જો ભીંડો કાપવાનું ચાલુ થઈ ગયું છે અને શાકભાજીમાં શું આવ્યું છે? સરસ મજાની તાજી તાજી કોથમીર છે અને ગાજર, અને આમાં શું છે? કિતને સારે ટમાટર લેકે આએ પાપા. પછી પહોંચી ન હો ગઈ.
ગામડામાં ન જાય પણ આયનું તો સંભાળવું જ પડે. અને ત્યાં ખાવા જવું ને ખાવા ટાઈમે પહોંચીએ,
હમ
ખાઈ નીકળવું, એમાં શું હોય?
કેટલા?
સિત્તેર.
સિત્તેર કે વધારે હોય. જસુને એને સરસ સ્નાન થઈ ગયું, નીકળી ગયા કુંભ.
એ ઓલા ટાટાણીયાવાળા વિનુભાઈ ગયા હતા, એ નીકળી ગયા. એ એના ભાઈ કે
પછી તો કુંભ મેળામાં સ્નાન થઈ જાય એટલે રિટર્ન થઈ જવાનું હોય. ખોટું શું? સ્નાનનું મહત્વ હતું. બાપામાં તો એટલો આંકડો બતાવે.
બાકી વધારે મરી.
હમ એ આ ધક્કામુક્કીમાં જ એવું થયું છે બધાને, પગ મૂકવાની જગ્યા નહીં. આપણે એક હરદ્વાર ખાલી ગંગા આરતી લઈએ જ ને તોય એમ થઈ જાય કે ઓહો હો, આમાંથી હવે આ આરતી પૂરી થશે પછી કેમ નીકળવું? તો આ તો કેટલું પબ્લિક. કાંઈ વાંધો નહીં, બધાને કુંભ સ્નાન થઈ ગયું. અમાસનું મહત્વ હતું એટલે
ગંગાના કિનારે આખી રાત ઘણા સુઈ ગયા.
તો એ સુતારિયા એમાં જ એ બધા ગયા. પછી
એ હુતા રહ્યા ને
એ સુતારિયા એ જ બધા ગયા છે, કારણ કે જગ્યા રોકી રોકીને આગળ જઈને બેસી ગયા હતા કે વહેલો વારો આવે એટલે આપણે સીધા ડૂબકી મારવાની અમાસના દિવસે. અહીંયા ને અહીંયા શું.
પછી ધક્કામુક્કીમાં એ હુતા હતા, એની ઉપર થઈને જ વયા ગયા.
હા, એક દોઢ વાગે આવું બન્યું.
તો ધક્કામુક્કી થઈ હે ને, કે કારણ તો હશે ને એનું.
કારણ એ જ તે બધી પબ્લિક એક પછી એક ભાગ દોડ.
તાત્કાલિક બધાને સ્નાન કરી નીકળી જવાની ઉતાવળ, એ કારણ.
હમ બીજું કારણ કઈ થોડું હોય.
એ કોકે એકાદ વ્યક્તિએ તો ઉરિયાટો બોલાવ્યો જ હોય તો જ આ બધું થાય. એકાદ વ્યક્તિએ ઉરિયાટો બોલાવ્યો એમાં પછી બધી પબ્લિક ભાગે.
મને ઊંઘ જ ન આવે. હું બે ત્રણ છાપા વાંચીશ, લાંબો થાય એટલે પગને થોડોક આરામ થાય.
હમ
પગ બહુ દુખે એટલે બહુ તકલીફ પડે. ગટપણ છે ને બહુ દોયલું છે.
તારું
હમ એ ગટપણ આવશે તે ખબર પડશે.
હમ ઓમ વીતીન.
પેલા અમે એમ કહેતા હતા કે આ હું આ આમ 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 હાલે,
સાચી વાત છે. ઓમ વીતીન તમ વીત છે કા પપ્પા? પગ જો કેવા દુખે. હવે આવા પગના દુખાવાવાળા કુંભ મેળામાં ગયા હોય તો એનું કામ જ નહીં.
એનું કામ નહીં. એ જે દોડી શકે ને.
હા, દોડવાની તેવડ હોવી જોઈએ. તો હવે જો જમી લીધું અને હવે
ક્રિશ, તારે છાપું વાંચવું છે?
તો તો સારું દ્યો ને છાપું વાંચે તો લા લે નો આવે જા, આજ સરસ આવશે.
મારે મોબાઈલમાં આવે જ છાપું. હવે દિવ્ય ભાસ્કર એપ આખી આવે જ.
પપ્પા ઓલું ગુરુવારની પૂર્તિ હોય તો દ્યો.
હા, હાલ હાલશે ગુરુવાર.
ધર્મલોક આવ્યું છે ભગવાનનું.
તું એ વાંચતી નથી એને કહેતો.
ના ના, હું વાંચું છું.
એ મોબાઈલમાં મોબાઈલમાં રે નકરો નકરો વિડીયો ઉતારે રાખે.
નો મોબાઈલમાં રહું પપ્પા,
જો અત્યારે શરૂ કરી દીધું.
એ હકીકત છે.
વિડીયો નથી ઉતારતી બાપા, વિડીયો થોડો ઉતર્યા કરે કાંઈ. ધર્મલોક કયું છે પૂર્તિ? ગુજરાતની? હાલો આજ તો વાંચવું પડશે હો, નહીંતર ખીજાશે મારા પપ્પા. સંજોગ. તમે અત્યારે કેટલા છાપા વાંચશો?
બધા
બધાય?
ઉપર નજર કરશે, બીજું શું હોય.
બસ શ્રદ્ધા ગુજરાતની લાવો ધર્મલોક. હવે હમણાં આવશે વસંત પંચમીનું સ્નાન હશે પાછું. ક્યારે છે વસંત પંચમી? વસંત પંચમી આ રહી હે. વસંત વિદ્યા અને બુદ્ધિની દેવી સરસ્વતી માતાનું પર્વ એટલે વસંત પંચમી. જય મા સરસ્વતી. સરસ્વતી તો આપણામાં હોવી જ જોઈએ, તો જ આપણા બધા કામ થાય. બાકી આપણા એ કોઈ કામ ન થાય જો જીભમાં ઉપર સરસ્વતી ન હોય ને તો. સંસ્કારી સ્વભાવ હોવો જોઈએ, એ વાત સાચી છે. યાદવ શ્રેષ્ઠ અક્રૂરજીની અન્ય કૃષ્ણ ભક્તિ.
પ્રભુ બુદ્ધિમાં દુષ્ટ તત્વો ન પ્રવેશો એ દુર્બુદ્ધિ ન બનો. મારી બુદ્ધિમાં શુભ તત્વો જ પ્રવેશે એ સદબુદ્ધિ બનો. મેં ગાઈસ પેપર બહુ વાંચ્યા છો ડેઈલી. મને છે ને બપોરે છાપું ન વાંચું ને ત્યાં સુધી ઊંઘ ન આવે, એટલે જમી લઈએ એટલે સીધું હાથમાં પેપર લઈ લેવાનું. અત્યારે કેમ મારા પપ્પાએ મને ત્રણ આપ્યા છે, એમ ત્રણ જ પેપર આપી દી, ત્રણ ચાર, કારણ કે અમારે મારા પપ્પા પોતે પત્રકાર છે એટલે જેટલા પેપર આવતા હોય ને ફરજિયાત વાંચવાના જ. શબ્દોનો સદુપયોગ કે દુરુપયોગ, દયા વગર બધું નકામું છે. સાવ સાચી. પ્રભુની માયા અપાર છે, ગ્રાહકને ક્યારેય છેતરશો નહીં. જમીન ઉપરના ખાડા ટેકરાને નહીં પણ મનના ભાવ તરંગોને સમતલ કરીએ. સાવ સાચું છે. વિહાર યાત્રા આનંદ યાત્રા. આપણું જીવન સતોગુણ, રજોગુણ અને તમોગુણથી પ્રભાવિત છે. સતોગુણ વધે ત્યારે સત્કર્મ કરવાનું મન થાય છે, જે પોતાને આનંદ આપે અને અન્યને પણ મોજમાં રાખે છે. એવું તો આવું થોડું થોડું આપણે વાંચીએ, પણ હવે યાદશક્તિ વહી ગઈ છે, એનું શું કરવું? ગમે એટલું વાંચીએ તો યાદ રહેતું જ નથી. શંકાનો નકશો લઈ શ્રદ્ધા સુધી જવું છે, પગમાં લંકાની ધૂળ છે, અવધ સુધી જવું છે. ગુરુગમ વિના મંત્રશાસ્ત્ર ભણનારો ગુરુ એટલે મોટા ગમ એટલે દુઃખને મેળવે છે. અધકચરું જ્ઞાન કરતા અજ્ઞાન ભયંકર છે. જ્ઞાન વિમુખ ગુજરાતને એક એકથી ચડિયાતી સમર્થ વિદ્યા પ્રતિભાવો આપી. નો કંઈક આપણો વ્લોગ આવો જ બનાવી દેવાનો છે આખો છાપાનો, બરાબર ને? જો વસંત પંચમી, શિક્ષાપત્રી ગ્રંથ પ્રાદુર્ભાવ. શિક્ષાપત્રીના ત્રણ વાક્યો આપણે જીવનમાં ઉતારીએ તો ભારત દેશનો સુપર ફાસ્ટ ગતિએ સર્વાંગી વિકાસ થાય. મારી સમક્ષ ત્રીજું ધર્મલોક ધર્મલોક વાંચ્યું, શ્રદ્ધા, આ સંદેશની પૂર્તિ છે. આ છે ગુજરાત સમાચારની, તો એ પણ તમારી સમક્ષ લઈ આવી છું. જો વિદ્યાદેવીમાં શારદાની સાધના શરૂ કરવાનો શુભ દિન. પ્રકૃતિના ઉત્સવની ઉજવણીનો અવસર એટલે વસંત પંચમી. વસંત પંચમી, વસંત પંચમી, વિદ્યાધન. અંતઃકરણનું સુખ કોઈની રહેમતથી જ મળે છે. સાચી વાત છે. દુઃખ તો દુઃખ છે, તે તમારું કે મારું નથી. હમ તમને એમ થશે કે આજે કેમ આવો બ્લોગ બનાવ્યો, તો પછી હું પેપર વાંચતી હોય તો આજે મારે પાસે આવું કન્ટેન્ટ મને મળી આવ્યું છે, તો હું આવું બ્લોગ બનાવું છું. તો પણ તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટથી. જય માં ખોડિયાર કોમેન્ટમાં લખી નાખજો. ખોડિયાર માની સ્તુતિ.
કોમેન્ટમાં જય ખોડિયાર આજે લખી નાખજો બધાય. જય મા ખોડિયાર. પથ્થર પડ્યો પાણીમાં ને પાણીના બે ભાગ થયા, એવું વળી ક્યાં? ઉનાળો આવશે ને એટલે બધાયના બર્થડે આવશે ભગવાનના. અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે. છે ને? તમારો શ્રેષ્ઠ મિત્ર તમારો અંતરાત્મા જ છે, તો એને જ સંભાળવું. આપણા બધાની અંદર આંતરિક કૃષ્ણા બેઠી છે, એ કાંઈ ને કાંઈ આપણને ગાઈડ કરે જ છે, પણ બહારના ઘોંઘાટમાં આપણે એનો અવાજ સાંભળવાનો બંધ થઈ ગયો છે. તમારા આંતરિક કૃષ્ણ પાસેથી જવાબ મેળવવાનો પ્રયાસ કરો. એવું છે. તો જો આવું કંઈક પેપર આવી રીતે વાંચ્યા કરીએ. જીવનમાં કન્ફ્યુઝ હોવું બહુ જ સ્વાભાવિક છે, એમાં કંઈ જ ખોટું નથી, પરંતુ કન્ફ્યુઝનમાં સોલ્યુશન લઈ આવવાનો લઈ આવવા એ ખૂબ જ જરૂરી છે. અર્જુન મહાયુદ્ધ શરૂ થવાની વચ્ચે કુરુક્ષેત્રના યુદ્ધની વચ્ચે પોતાના તમામ સંશયોનો એ નિરાકરણ કરે છે અને એટલી ગંભીર સ્થિતિ આપણી તો ક્યારેય નથી આવવાની. તેથી તમારી મૂંઝવણનો ઉકેલ લાવો. સાવ સાચું. થોડું થોડું વાંચવું જોઈએ, નહીંતર આપણે વાંચતાય ભૂલી જઈએ એવું લાગે છે મને તો. ચારણ પુત્રી ચહેર વણકરને ત્યાં ઉછરી દેવીનું સ્થાન પામી. વાહ ભાઈ વાહ.